હવે કામ કરશો તમે અત્યારે?
અત્યારે તો નહીં કરીએ.
કેમ?
કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં અમારી.
શાની જવાબદારી?
નોકરીની.
એવું.
અમે અમારી નોકરીઓ છોડીને આવ્યા છે અહીંયા ગાડી, કે અમને એક આશા હતી કે અમારા કોર્પોરેશનની અંદર અમારી જોબ થશે, પણ એનું કંઈ નિરાવરણ છે નહીં. પેલા ભાઈ કહે છે બધું હવે કામ પર લાગી જાઓ, જે કંઈક વાત હશે બધી પછી કરીશું.
તમે શું કહીને લાયા?
એવું કે ના કીધું તો કશું નહીં. અમે આશાની મારે આવ્યા હતા કે અમને જોબ મળશે, અમને કોર્પોરેશનની જોબ મળશે ને અમદાવાદનું છે. જો અમે વડોદરાના છે બધા, ટોટલી સોલંકી સમાજ જ છે, બધી વડોદરાના છોકરાઓ છે.
તમે
અમે આજવા રોડ પર છે બધા જ છોકરાઓ.
તમે પહેલા કઈ નોકરી કરતા?
અમે જોબ કરે છે અહીંયા નજીકમાં, પ્રાઇવેટ જોબ છે અમારી, સોસાયટી એવું બધું અમે વારી ખાઈએ છીએ. તો અમને એક આશા હતી કે અહીંયા આગળ અમને જોબ મળશે, આ કામ કરીશું તો, પણ કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં.
એટલે અત્યારે કામ નહીં કરવાનું?
ના, અત્યારે તો નહીં થાય.
કેટલા લોકો છે ટોટલ આપણા?
125 જણની આસપાસ.
કેટલા?
કેટલા છે?
એ તો કદાચ ગતા રહ્યા, એ લોકો બી ગતા રહ્યા.
બધા ભાગી ગયા.
જતા રહ્યા.
બધા અલગ અલગ જગ્યા પર.
ભાઈ, આ રોડ ઉપર હે, આગળ આગળ.
આ લોકોને ડગલા ભરવા મૂકી દો. એ ભાઈ, મારી વાત સાંભળો. જે ચર્ચા આપણે પછી એકલા મળીશું ત્યારે સારી ચર્ચા કરીશું.
કામ ના થાય યાર, કામ ના થાય યાર. કોઈ જવાબદારી નહીં. નોકરીનો બધાને.
રોજી રોટી એવી મળે કે
ભાઈ, હમણાં બીજી ચર્ચા. હું શું કહું છું, આપણે શાંતિથી હવે અહીંયા રસ્તામાં નહીં થાય.
ઉભા રહો, ઉભા રહો. તમે જવાબદારી લો છો નોકરીની?
શેની? ભાઈ, તમે તમારા જયદેવ જોડે વાત કરો.
હા, તો જયદેવનો બોલાવો.
ના, ના, અહીંયા સાઈડમાં આવી જાઓ.
જવાબદારી લેતા તો અભી નોકરી પર લાગી.
એ ભાઈ, ભાઈ, વાત વાત. ના, ના, વાંધો
જયદેવની ડબલ કરે છે. અને જે કામ કરશે ને મારી સામે આવવા.
સાઈડમાં.
એ છે અને એ લોકો અમદાવાદનું નામ લે છે. હવે અમે કામ કરીશું અને એવું લાગશે તો અમદાવાદ કામ કરીને આવ્યા. હવે આ લોકોને તો એવું ખબર જ નહીં તો અમદાવાદ વાળા કામ કરે છે, પણ કામ વડોદરાના જ કરી રહ્યા છે બધું. એટલે તમે એવું પૂછો તો આની માટે આવ્યા છે, કામ તો અમે વડોદરાના જ બધા કરીએ છીએ. હવે આનું આગળ નિરાકરણ શું મળશે એવું પૂછી લો તમે.
તમને લાવ્યું કોણ?
નામ લાવ્યું હવે એ તો નામ મને શું નામ છે લે? જયદેવ. જયદેવ એ તો ભાઈબંધ જ છે, એ તો એનું એ નહીં.
કોર્પોરેટર બીજા છે.
પેલા ચાલ્યા.
ક્યાંના છો તમે?
બરોડાના જ છે આ બધા, બરોડાના છે. આજવા રોડ વાત કરવા બધા જોડે.
આજવા રોડના જ અમે.
ક્યાંના છો? આજવા રોડના?
હા.
અને એએમસી લખેલું છે ને, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.
પણ આ તો અમને એવું કીધું કે તમને નોકરી આપશે, જ ના આવ્યા છે.
એટલે ક્યાં નોકરી?
રોજ પર આપવાનો 500 રૂપિયા રોજ પર આવડે આવ્યા છે.
હા, પછી ક્યાં નોકરી આપશે?
પછી ખબર નહીં કઈ આપશે. એટલે અમે ઓબ્જેક્શન ઉઠાવ્યો છે કે અમે આટલા બધા કેટલા કામ કરશું? અને બધા છોકરા અંદર મહેનત કરી છે, અંદર બધા છોકરા અમે મહેનત કરી છે અંદર. 50 એક છોકરાઓ છે અમે.
કશું નહીં, અમને બીજું કશું નહીં, પણ આ આટલી બધી ગંદકીમાં અમે કામ કરીએ તો પાછળ લગતી અમને થોડી રોજી રોટી મળે એટલું, બીજું કશું નહીં અમારે કેવું. અમદાવાદ વાળા પછી અમને કંઈ આપી નહીં જવાના.
કઈ ગયા પેલા પીડી
બધા વડોદરાના જ છે મોટા ભાઈ.
વડોદરા.
ટોટલી બધા વડોદરાના જ છે.
અમને કીધું ઓર્ડર અપાઈશું.
એવું?
એ આ તો કઈ ગયો નહીં, બીજા શોપિંગ.